ગાંધીનગરના કમલમમાં હલચલ હતી. મુખ્યમંત્રી, મંત્રીઓ, અનેક ધારાસભ્યો અને સાંસદ હાજર હતા અને તે જ સમયે એન્ટ્રી પડે છે ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાની, જે ચૈતર વસાવાના કટ્ટર હરીફ માનવામાં આવે છે. વિગતવાર વાત કરવી છે, શું હતો મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરના કમલમમાં આજે હલચલ હતી અને કમલમમાં ભારતીય જનતા પાર્ટીના અનેક દિગ્ગજો, સરકારના મુખ્યમંત્રી, મંત્રી અને સાંસદ અને ધારાસભ્ય છે તેમનો જમાવડો હતો અને મામલો હતો નવા પ્રદેશ અધ્યક્ષ છે તેઓની ઓફિશિયલી જાહેરાતનો અને તે જ સમયે ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ Mansukh Vasava છે તેમની એન્ટ્રી થાય છે. આ મનસુખ વસાવા તે ચૈતર વસાવાના કટ્ટર હરીફ માનવામાં આવે છે અને બંને નેતાઓ ભરૂચ અને નર્મદા જિલ્લાના રાજકારણમાં ખૂબ પ્રભાવી નેતાઓ પણ અત્યારે ચર્ચાઈ રહ્યા છે. જે પ્રકારે આજે નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ છે તેમની વરણી થઈ હતી અને વરણીને વધાવવા માટે તેમને શુભેચ્છા આપવા માટે જ ભરૂચ ભાજપના સાંસદ Mansukh Vasava પણ પહોંચ્યા હતા અને તે જ સમયે નવસારીના જે સાંસદ છે ધવલ પટેલ, જે આદિવાસી સમાજથી જ આવે છે, તેમણે પણ આ ચૈતર વસાવાના જેલવાસ છે, આ જેલવાસને લઈને પણ તેમણે નિવેદન આપતા કહ્યું હતું કે આદિવાસી સમાજની મહિલા સાથે ચૈતર વસાવાએ અભદ્ર વર્તન કર્યું હતું અને તે જ કારણસર આ ચૈતર વસાવાએ જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો. ભરૂચ ભાજપના સાંસદ પણ આવ્યા હતા, તેમના સાથે આજ જે જિલ્લો છે આ જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે નીલ રાવ તે પોતે પણ આવ્યા હતા અને જે પ્રકારે ડેડિયાપાડા આ ચૈતર વસાવાનો ગઢ બનાય છે, પરંતુ ભાજપ હવે ત્યાં સક્રિય થયું છે અને ટીલીપાડામાં 500થી વધારે લોકો છે તેઓએ આમ આદમી પાર્ટી છે તે છોડી હતી અને ભારતીય જનતા પાર્ટીનું દામન પણ પકડ્યું હતું અને chaitar vasava છે તેમને ડેડિયાપાડા મત વિસ્તારમાં જવા માટે પણ એક વર્ષ માટે કોર્ટે પ્રતિબંધ ફરમાવેલો હતો. અવારનવાર આ ધારાસભ્ય અને આ સાંસદ બંનેના વચ્ચે રાજકીય આરોપ પ્રત્યારોપ લાગતા હોય છે અને જ્યારે ધારાસભ્ય જેલમાંથી બહાર આવ્યા તે સમયે પણ તેમણે નામ લીધા વિના જ આ ધારાસભ્યએ જે Mansukh Vasava છે તેમના પર પ્રહાર પણ કર્યા હતા અને તેમને દોષિત પણ ઠેરવ્યા હતા. અને જે પ્રકારે ભરૂચ અને નર્મદા જિલ્લાની પરિસ્થિતિ રાજકીય ઊભી થઈ છે અને તેમાં બંને નેતાઓના જે નિવેદન છે તે ત્યાંનું તાપમાન પણ વધારી દેતા હોય છે. અને ભરૂચ ભાજપના સાંસદ ગાંધીનગર આજે ઉપસ્થિત પણ રહ્યા હતા અને આ જે પ્રકારે તેમના પ્રમુખે શપથવિધિ લીધી તેમાં તેમણે શુભેચ્છાઓ પણ પાઠવી હતી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.